મિત્રો, આપણા ઘરમાં વિદ્યુતથી ચાલતા કેટલાક સાધનોથી તમે પરિચિત છો, જેવા કે પંખો, bulb, tubelight, fridge, T V, radio વગેરે. ઘરમાં તમે સ્વિચ દાબો છો ને તરત બલ્બ પ્રકાશ આપે છે અથવા પંખો ચાલુ થઈ જાય છે. વિદ્યુત પ્રવાહ કઈ રીતે બલ્બ સુધી પહોંચે છે તે એક સાદા પ્રયોગ દ્વારા સમજીએ. આ પ્રયોગ માટે ટોર્ચમાં વપરાતો બલ્બ, વાહક તાર, સેલ, અવાહક ટેપ અને રબર બેન્ડ વગેરે સાધનો એકઠા કરી લો. બલ્બ અને વાહક તારના બે ટુકડા લો. વાહક તારના આ બે ટુકડાઓને અવાહક ટેપની મદદથી બલ્બ સાથે જોડો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બલ્બ સાથે જોડેલા વાહક તારને રબર બેન્ડની મદદથી સેલ સાથે જોડો. તમે જોઈ શકો છો કે બલ્બ પ્રકાશિત થાય છે. હવે સેલ પરથી કોઈ એક વાહક તાર છૂટો કરો ને જુઓ કે બલ્બ પ્રકાશ આપે છે ખરો? તમે જોઈ શકો છો કે બલ્બ પ્રકાશ આપે છે. આ પરથી કહી શકાય કે બલ્બ અને સેલ વચ્ચે જોડાણ હશે ત્યાં સુધી વિદ્યુતનું વહન થાય છે. વિદ્યુત પ્રવાહના વહેવાના માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. આ ચિત્ર જુઓ, તેમાં સ્વિચ સામાન્ય સ્થિતિમાં છે એટલે વિદ્યુત પરિપથ ખુલ્લો છે. હવે આ ચિત્ર જુઓ, અહીં સ્વિચ ચાલુ સ્થિતિમાં છે એટલે વિદ્યુત પરિપથ બંધ છે. હવે ઘરમાં જ્યારે તમે પંખાની સ્વિચ ચાલુ કરો છો ત્યારે વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે, તેથી પંખો ચાલુ થાય છે. સ્વિચ બંધ કરતા વિદ્યુત પરિપથ ખુલ્લો થઈ જતા વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય છે ને પંખો બંધ થઈ જાય છે. ઘરની વિદ્યુત સ્વિચ ચાલુ બંધ કરતા પંખો ચાલુ કે બંધ કેવી રીતે થાય છે તે સેલ, બલ્બ અને સાદી બનાવેલ સ્વિચ વડે સમજીએ.
આ આકૃતિ જુઓ. અહીં સેલ, બલ્બ અને સ્વિચને વાહક તાર વડે જોડવામાં આવ્યા છે, પરંતુ સ્વિચમાં સેફ્ટી પિનનો બી છેડો પુશ પિનના સંપર્કથી દૂર છે, તેથી બલ્બ પ્રકાશિત નથી. હવે આ બી છેડાને પુશ પિન સાથે જોડો. શું થાય છે? તમે જોઈ શકો છો કે બલ્બ પ્રકાશ આપે છે. ઘરની સ્વિચોમાં પણ આ પ્રકારે પ્રવાહ ચાલુ કે બંધ થતો જોવા મળે છે. વિદ્યુત વાહક અને વિદ્યુત અવાહક. મિત્રો, કેટલાક પદાર્થો વિદ્યુતનું વહન કરે છે, જ્યારે કેટલાક પદાર્થો વહન કરતા નથી. તમને આપેલ પદાર્થ વિદ્યુતનું વહન કરે છે કે કેમ તે નક્કી કરવાનો પ્રયોગ સમજીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથ તૈયાર કરો. બી અને એ છેડા વચ્ચે થોડી જગ્યા છે. આ છેડે આપેલ પદાર્થ મૂકીને જોડીએ અને જો બલ્બ પ્રકાશ આપે તો આપેલ પદાર્થ વિદ્યુતનું વહન કરે છે એમ કહી શકાશે. જો પદાર્થ મૂકી બી અને એ છેડા જોડતા બલ્બ પ્રકાશ ન આપે તો તે પદાર્થ વિદ્યુતનું વહન કરતો નથી એમ કહેવાય. પ્રથમ એ અને બી ની વચ્ચે રબર મૂકો. શું થાય છે? તમે જોઈ શકશો કે બલ્બ પ્રકાશ આપતો નથી, એટલે કે રબર સુવાહક નથી, પરંતુ વિદ્યુત અવાહક છે. હવે લોખંડની ચાવી મૂકી એ અને બી ને જોડો. બલ્બ પ્રકાશ આપે છે. તમે જોઈ શકો છો કે બલ્બ પ્રકાશ આપે છે. આ રીતે તમે લાકડાની પટ્ટી, પેન્સિલ, પેનની ખાલી રિફિલ, દિવાસળી, એલ્યુમિનિયમનો સળિયો, તાંબાનો સળિયો વગેરે વારાફરતી મૂકી પ્રયોગ કરી જુઓ. તે પરથી તમે કહી શકશો કે રબર, લાકડાની પટ્ટી, પેનની ખાલી રિફિલ, દિવાસળી વગેરે વિદ્યુત અવાહક પદાર્થો છે, જ્યારે પેન્સિલ, એલ્યુમિનિયમ અને તાંબુ વગેરે વિદ્યુત વાહક પદાર્થો છે. પેન્સિલમાં જે કાળો ગોળો હોય છે તે ગ્રેફાઇટ છે. ગ્રેફાઇટ વિદ્યુતનો વાહક છે. બધી ધાતુઓ પણ વિદ્યુતની વાહક છે.
પારો પ્રવાહી ધાતુ છે, તે પણ વિદ્યુતની વાહક છે. આમ જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે તે વિદ્યુત વાહક પદાર્થ છે. પ્લાસ્ટિક, કાચ, અબરખ, સૂતર, ઊન કે શણના દોરા, કાપડ, લાકડું, પોલિથીન વગેરે વિદ્યુતના અવાહક પદાર્થો છે. આમ જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી તે વિદ્યુત અવાહક પદાર્થો છે. ફ્યુઝ. મિત્રો, તમારા ઘરમાં વિદ્યુત પરિપથમાં તમને સ્વિચ, બલ્બ, ટ્યુબલાઇટ વગેરે ઉપરાંત ફ્યુઝ પણ જોવા મળશે. આ આકૃતિ જુઓ, તે ફ્યુઝ છે. દરેક ફ્યુઝમાં એક પાતળો તાર હોય છે. આ તાર થોડો ગરમ થતાં તરત જ પીગળી જાય છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ ચોક્કસ મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે વિદ્યુત પરિપથમાંના ફ્યુઝનો તાર પીગળી જાય છે, જેને આપણે ફ્યુઝ ઉડી ગયો એમ કહીએ છીએ. વિદ્યુત પરિપથ ખુલ્લો થતાં ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ અટકી જાય છે, તેથી અકસ્માત થતો નિવારી શકાય છે. મિત્રો, ફ્યુઝ ઉડી જાય ત્યારે ફરી તાર બાંધી વિદ્યુત પ્રવાહ ચાલુ કરવો પડે છે, પરંતુ તેમ કરતા પહેલા આ સાવચેતી રાખવી. મેઇન સ્વિચ બંધ કરવી. ઉડી ગયેલો ફ્યુઝ ગરમ હોય તો કપડું રાખી તેને પકડવો અને બહાર કાઢવો. ફ્યુઝનો તૂટેલ તાર બંને છેડેથી કાઢી નાખવો. નવો ફ્યુઝ તાર બાંધવો. ફ્યુઝને યથાસ્થાને ગોઠવવો. ત્યારબાદ મેઇન સ્વિચ ચાલુ કરવી. મિત્રો, યાદ રાખો કે માનવ શરીર વિદ્યુત વાહક હોય છે, તેથી વિદ્યુતના સાધનો સાથે કામ કરતી વખતે સાવચેતી રાખવી.
ચેતવણીનું ચિહ્ન. મિત્રો, તમે તમારા ગામમાં કે જાહેર રસ્તા પરના વિદ્યુતના ઉપકેન્દ્રો કે થાંભલા પર આ પ્રકારનું ચિહ્ન જોયું હશે. આ ચિહ્ન કહે છે કે જો મારી સાથે ગફલતથી કામ કરશો તો ગંભીર ઈજા કે મૃત્યુ નીપજી શકે છે. તેથી આવા સાધનો સાથે કદી ચેડા કરવા નહીં.